સર્જાઈ ત્યારે તો શું કહેશો ઘટનાને લઈને?
Halvad અને સુરેન્દ્રનગર જિલ્લામાં આગળ જે બધા ગામો આવે, 2 કલાકમાં 6 ઇંચથી વધુ વરસાદ થવાના હિસાબે અતિ મોટું પાણીનો પ્રવાહ હતો અને ઓકળું હતું ત્યાં પાણીનો પ્રવાહ વધુ હોવાના હિસાબે ટ્રેક્ટર ત્યાંથી પસાર થતાં પ્રવાહના હિસાબે ટ્રેક્ટરની લારી ઊંધી પડી જતા ટ્રેક્ટરમાં અંદાજે 17 વ્યક્તિ જેટલા હતા, એમાંથી 9 વ્યક્તિઓને બચાવી લેવામાં આવ્યા છે. ગામજનો, આગેવાનો, ફાયરની ટીમ બધી પહોંચી ગઈ હતી. બધા ભેગા થઈ અને રેસ્ક્યુ કર્યું. એસડીઆરએફની ટીમ અને એનડીઆરએફની ટીમ એ આવી અને રાતથી શોધખોળ ચાલુ છે. બધા સાથે મળીને બચાવ કામગીરી.
દુર્ઘટના સર્જાઈ છે અને આપણે સ્થળ નિરીક્ષણ કર્યું, એસડીઆરએફ સાથે ચર્ચા પણ થઈ, શું કહેશો ઘટનાને લઈને?
કાલે આમ તો સમગ્ર સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદ, Halvad તાલુકામાં અને સુરેન્દ્રનગર મોરબી જિલ્લામાં પણ ઘણો વરસાદ હતો. ઉપરવાસમાં કદાચ આથી ચોટીલા વિસ્તારમાં આથી પણ વધારે વરસાદના કારણે ઢવાણાની નદી ઉપર મોટું પૂર આવ્યું. એના કારણે લોકો જ્યારે નદી પસાર કરતા હતા ત્યારે આ બનાવ બન્યો છે. ટ્રેક્ટર પસાર કરવામાં લગભગ 15થી 20 22 લોકો હતા. એ ટ્રેક્ટર નદીમાં ગરકાવ થઈ ગયું. એમાં 10-15 લોકોનો બચાવ થઈ ગયો છે, પણ બીજા લોકો હજી નદીની અંદર ફસાયેલા હોય અથવા કઈ સ્થિતિમાં છે એ ખબર નથી. પરંતુ વહીવટી તંત્ર, મારે રાત્રે પણ કલેક્ટરશ્રી સાથે વાતચીત થઈ, એસપીશ્રી સાથે પણ વાતચીત થઈ. કલેક્ટરશ્રી અને એસપી, આખું વહીવટી તંત્ર જિલ્લાનું અહીંયા સ્થળ ઉપર હાજર હતું. અમારા ધારાસભ્ય પણ હાજર હતા. આ નદી ઉપર ગઈકાલે લગભગ ત્રણેક બનાવ બન્યા. એક ગણાના પુલ ઉપર આવો બનાવ બન્યો છે, એક બુટોડાની નદીમાં પણ આવો બનાવ બન્યો છે. ત્યારે આ અતિ ભારે વરસાદના કારણે લોકોને જે હાલાકી ભોગવવી પડી છે એમાં અમારી સંવેદનાઓ લોકોની સાથે છે. અમે અત્યારે પણ સ્થળ ઉપર જ છીએ અને જે કંઈ મદદ અમારાથી થઈ શકે, સરકાર તરફથી જે કંઈ મદદ થઈ શકે એ મદદ કરવાના અમે પ્રયત્નો કરી રહ્યા છીએ અને લોકોની સાથે રહીને જે કંઈ દુર્ઘટના બની છે એ એક કુદરતને કોઈ પહોંચી શકતું નથી. આપણે માત્ર એટલી પ્રાર્થના કરીએ કે આમાંથી આપણને પસાર થવાની ભગવાન આપણને શક્તિ આપે.